હવે એક પછી એક શંકા કરવાની હતી અને શંકાના નિવારણ કરતાં કરતાં મુખ્ય આરોપી સુધી પહોંચવાનું હતું. જ્યારે આ મિમીનું મૃત્યુ થાય છે ત્યારે પડોશી અને મકાન માલિક જાણકારી આપે છે કે તેની એક રૂમ પાર્ટનર પણ અહીંયા રહેતી હતી, પણ આ સમયે તે ત્યાં નથી. મિમીની રૂમ પાર્ટનર આ રૂમમાં રહેતી હતી પણ તે ત્યાં નથી, એટલે તેનો નંબર મેળવી પોલીસ ઇન્સ્પેક્ટર સાળુંકે મિમીની રૂમ પાર્ટનરને ફોન કરે છે. તે જવાબ આપે છે, હું ભરૂચમાં છું. એટલે તેને કહેવામાં આવે છે કે એક કામ છે, તમે સુરત આવી જાઓ. થોડા સમય પછી મિમીની રૂમ પાર્ટનર ત્યાં આવે છે. એ પોતે પણ થાઈલેન્ડની હતી, પણ સવાલ એવો હતો કે આ રૂમ પાર્ટનરને થાઈ ભાષા જ આવડતી હતી, અંગ્રેજી પણ પૂરી સમજી શકતી નહોતી. એટલે ઇન્સ્પેક્ટર સાળુંકે એક ભાષાંતર કરનાર એટલે કે દુભાષિયાને બોલાવે છે, જેને થાઈ ભાષા આવડતી હતી. અને થાઈ ભાષાનો જાણકાર પોલીસ ઇન્સ્પેક્ટર સાળુંકે અને આ થાઈ યુવતી વચ્ચે વાતચીતનો દોર શરૂ કરે છે. આ યુવતીનો દાવો એવો હતો કે તે મિમીની રૂમ પાર્ટનર છે, વાત સાચી છે, પણ એક ગ્રાહકને સાથે તે ભરૂચ ગઈ હતી અને બે દિવસથી તે ભરૂચમાં જ હતી. પોલીસ આ રૂમ પાર્ટનરના કોલ લોકેશન તપાસે છે, કોની સાથે વાત કરતી હતી તેમની તપાસ કરે છે અને પછી લાગે છે મિમીની રૂમ પાર્ટનર પણ નિર્દોષ છે, તેને આ ઘટના સાથે કોઈ લેવા દેવા નથી. આમ એક પછી એક શંકાના દાયરામાં જે આવતા પોલીસ તેને લઈ આવતી હતી. ત્યાં આસપાસ જે સ્થાનિક લુખાઓ હતા, કેટલાક લોકોનું કહેવું એવું હતું કે આ થાઈ યુવતી ઉપર સ્થાનિક લુખાઓ નજર વગાડતા હતા, એટલે તેમને પણ પોલીસ રાઉન્ડ અપ કરે છે, તેમને સમજાય તે ભાષામાં તેમની સાથે વાત કરે છે, પણ એક પણ લુખો આ આખી ઘટનામાં સામેલ હોય એવા કોઈ પુરાવા પોલીસને મળતા નથી.